હું તને ઊભો કરીશ. એ રીતે પરમેશ્વરે વચન આપ્યું છે, આપણે તે જોઈએ છે. લેવીનું પુસ્તક તેનો છવ્વીસમો અધ્યાય અને તેરમી કલમમાં વચન જણાવે છે કે હું તમારા દેવ યહોવા છું કે જે તમને મિસરમાંથી કાઢી લાવ્યો એટલા માટે કે તમે મિસરના દાસ ના બની રહો, અને મેં તમારી જૂસરીને ભાંગી નાખી છે અને તમને સીધા ઊભા કરીને ચલાવ્યા છે. હું તમને સારી રીતે દોરી જઈશ. પ્રભુ કહે છે, હું તમને ઊંચા કરીશ અને તમને દોરી જઈશ. તમે નમી પડેલા નહીં, પરંતુ સીધા ઊભા કરીશ અને તમને ચલાવીશ. હું તમને ચલાવીશ. શાંતિથી ચાલો તેવી રીતે, હિંમતથી ચાલી શકો તે પ્રમાણે, ડરીને ચાલતા હોય તે પ્રમાણે નહીં, ડરીને નાસતા હોય તેવા લોકોની જેમ નહીં. મારી વાત સાંભળો, હું તમને સ્થાપિત કરીશ. તમારા શત્રુઓની આગળ તમે સ્થિર ઊભા રહી શકશો. હું તમને દોરી જઈશ. એ વચન છે. અહીં આગળ એ તો હારી ગયા હતા, તેઓ તો ગભરાઈ ગયા હતા, ડરથી કાંપતા હતા, પરંતુ તેમને ઊભા કરવામાં આવ્યા. કોણ ઊભા રહી શક્યા? જેઓ યહોવાના મન અનુસાર ચાલે છે તેઓ. યહોવાની વિરુદ્ધમાં જેઓ જીવે છે તે ગભરાઈ ગયા, કાંપવા લાગ્યા અને ડરી ગયા. પરમેશ્વર એ પ્રમાણે કહે છે, જો તમે મારું સાંભળશો અને મારી ઈચ્છા અનુસાર જો તમે ચાલશો, ત્યારે કોઈ શત્રુ તમારી આગળ ઊભા નહીં રહી શકે. શત્રુને તમારી આગળથી ભગાડી દઈશ. આજે મારી વાત સાંભળનારા ભાઈ, મારા બહેન, શું તમે કોઈનાથી ડરો છો? શું તમે શત્રુથી ડરી રહ્યા છો? ક્યારે તે શું કરી બેસશે, ક્યારે તે શું કરી બેસશે, એ રીતે વિચાર કરો છો? એ પ્રમાણે તમે ડરી રહ્યા છો એમ કહેવાથી તમારામાં પણ કંઈક ભૂલ છે. સાઉલ ગોલિયાતથી ડરી ગયા હતા. શા માટે ડરી ગયા હતા? કેમ કે તેમણે ભૂલ કરી હતી. હું તમને ફરીથી કહું છું, કોઈ પીછો ના કરતો હોય તો પણ દુષ્ટ લોકો ભાગી જાય છે. જો પાપ તમારા અંદર રહે છે તો એ તો તમને ડરપોક બનાવી દે છે, એ તમારામાં ડર ઉત્પન્ન કરે છે. જો તમે પવિત્રતામાં જીવન જીવશો તો તે તો તમને હિંમત પૂરી પાડશે.
ભૂલો કરનાર સાઉલ તો ડરતો હતો, કાંપતો હતો, પરંતુ સીધા માર્ગમાં ચાલનારો દાઉદ તો નીડર થઈને તે શત્રુનો સામનો કરી રહ્યો છે અને કહી રહ્યો છે કે તું બેસુન્નત પલિસ્તી કોણ છે કે જીવંત પરમેશ્વરને લલકારે? યુદ્ધ તો યહોવાનું છે. ગોલિયાતને કહે છે, તું ઢાલ અને ભાલો લઈને મારી આગળ આવે છે, પરંતુ હું તો સૈન્યોના દેવ યહોવાના નામમાં તારી આગળ આવું છું અને લડાઈ તો યહોવાની છે. જણાવો, તેનામાં કેટલી હિંમત હતી? આટલી હિંમત ક્યાંથી આવી? બાઇબલમાં લખ્યું છે, દાઉદની સાથે યહોવા હતા. પરમેશ્વર કોની સાથે રહે છે? જે સીધા માર્ગમાં ચાલે છે તેમની સાથે. આજે પરમેશ્વર તમારી સાથે છે શું? જો તમે પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવન વિતાવશો તો કોઈ પણ શત્રુથી તમારે ડરવાની જરૂર નથી. કોઈ પણ તમને હરાવી શકશે નહીં. અધ્યાય છવ્વીસ અગિયારમી કલમથી મેં કહ્યું હતું. અહીં આગળ આપણે જોયું કે સાઉલ શા માટે ડરી ગયા હતા તેનું કારણ છે, તે તો પરમેશ્વરની વિરુદ્ધમાં જીવન વિતાવતા હતા. દાઉદ એટલી હિંમત સાથે શત્રુનો સામનો કરી શકતા હતા તેનું કારણ એ છે, દાઉદની સાથે પરમેશ્વર હતા. જો તમે પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવશો અને કરશો તો એક બીજો આશીર્વાદ અહીંયા જોઈએ છે, તે શું છે? અગિયારમી અને બારમી કલમમાં, હું તમારી મધ્યમાં મારું નિવાસસ્થાન બનાવીશ અને મારો જીવ તમારાથી કંટાળશે નહીં. હું તમારી મધ્યે ચાલીશ અને તમારા પરમેશ્વર તરીકે રહીશ અને તમે મારા લોક થશો. હું તમારી મધ્યમાં મારું નિવાસસ્થાન બનાવી રાખીશ અને મારો જીવ તમારાથી કંટાળો નહીં કરશે. હું તમારી મધ્યમાં ચાલીશ, હું તમારા પરમેશ્વર બની રહીશ અને તમે મારી પ્રજા બની રહેશો. ફ્રેન્ડ્સ, જો આપણે પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવીશું તો તે આપણી સાથે રહેશે. તેઓ આપણી સાથે ચાલશે. તેઓ આપણી સાથે બન્યા રહેશે. તેઓ આપણા વતી લડાઈ કરશે, આપણને સીધા માર્ગમાં ચલાવશે, આપણા તરફથી તે શત્રુને હરાવશે, આપણી ચારે તરફ રહેનારી સમસ્યાઓને દૂર કરી દેશે. આપણી વિરુદ્ધમાં જે કોઈ ઊભા થાય તેમને તે પાડી નાખશે. આપણી ચારે તરફની જે ગંભીર પરિસ્થિતિઓ છે તેમને તેઓ શાંત કરી દેશે. પરમેશ્વર કહે છે, જો તમે મારી વાત સાંભળશો, મારી ઈચ્છાનુસાર જીવન જીવશો, તો હું તમારી સાથે રહીશ. હું તમારી મધ્યમાં રહીશ, તમારી સાથે રહીશ. તમારી નોકરીમાં હું રહીશ, તમારા કાર્યમાં હું મદદરૂપ થઈશ, તમારા વ્યાપારમાં હું તમારી સાથે રહીશ.
હું તમારા દરેક કાર્યોને આશીષિત કરીશ. તેનાથી વધારે આપણને બીજું શું જોઈએ જણાવો? આ પ્રતિજ્ઞાઓ સિવાય આપણને બીજું શું જોઈએ? તે દિવસે તે નવજુવાન જે એક મોટા યોદ્ધા હતા, મોટા વીર હતા, તેમની સાથે લડવા માટે, ગોલિયાતથી લડવા માટે આટલી હિંમત હતી, તેનું કારણ શું? કેમ કે પરમેશ્વર તેની સાથે હતા. તું તો ભાલો અને બરછી લઈને આવે છે, પરંતુ હું તો સૈન્યોના દેવ યહોવાના નામમાં તારી વિરુદ્ધમાં આવું છું. તેઓ મારી સાથે છે. લડાઈ તો મારી નથી, લડાઈ તો યહોવાની છે. તેઓ યુદ્ધ કરશે. તેઓ કદી હાર્યા નથી અને એટલા માટે હમણાં પણ હારશે નહીં. પણ તું જે આવી રહ્યો છે, તું હારી જઈશ. દરેક યુદ્ધમાં યહોવા વિજય પામે છે. એવી હિંમત અને વિશ્વાસ દાઉદ પાસે કેવી રીતે આવ્યો? એ તો ન્યાયી હતો. તે જુવાન હતો, પરંતુ શારીરિક અભિલાષાઓમાં નહોતો. તે જુવાન હતો, શારીરિક અભિલાષાઓમાં પડીને ખરાબ કામ કરનાર નહોતો. તે તો જુવાન હતો, પરંતુ પવિત્રતામાં જીવન વિતાવી રહ્યો હતો. મારા વાલા ભાઈઓ અને બહેનો, તમે પવિત્રતાથી જીવન વિતાવો. તમારા કેરેક્ટરને તમે બચાવો. જુવાનીમાં પરમેશ્વરનો ભય રાખીને તમે જીવન વિતાવતા જાઓ. દાઉદ તો જુવાન હતો, તેણે તો સારી રીતે પોતાનું જીવન વિતાવ્યું, ન્યાયપણામાં જીવન જીવ્યો. પરમેશ્વરે દાઉદને જોઈને કહ્યું, આ તો મારા મનગમતો વ્યક્તિ છે. એ પ્રમાણે કહ્યું અને સાક્ષી આપી અને દાઉદ પર વિશ્વાસ કર્યો. પરંતુ પરમેશ્વરે સાઉલ પર વિશ્વાસ ના કર્યો, તેના પર ભરોસો ના કર્યો, કેમ કે તેણે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. હું તેનાથી આનંદિત નથી, પરંતુ દાઉદની સાથે આનંદિત છું. એવું શા માટે? કેમ કે ઘેટા આપીને જ્યારે તેને ચરાવવાનું કાર્ય સોંપ્યું હતું, તેણે જીવ જોખમમાં મૂકીને ઘેટાને બચાવ્યા. રીંછ આવ્યું અને તેણે ઘેટા પર હુમલો કર્યો. ત્યારે દાઉદ અચાનક તેની સામે ચાલ્યો ગયો અને તેણે તેને વચ્ચેથી ચીરી નાખ્યું. તે પોતાની જવાબદારીને સારી રીતે નિભાવતો હતો. ત્યાર પછી સિંહ આવ્યો ઘેટાને ખાવા માટે. દાઉદ તેની સામે ગયો, તેને પણ તેણે ચીરી નાખ્યો. આ સર્વ પરમેશ્વરે જોયું હતું. તે તો વિશ્વાસયોગ્ય હતો. પિતાએ તેને જે કામ આપ્યું હતું તેને ઈમાનદારીથી કરતો હતો. એક બકરું જશે તો શું થશે? એક ઘેટું જશે તો શું થશે? પિતાજી, આજે એક રીંછ આવ્યું, એક સિંહ આવ્યો, બે ઘેટાને તેઓ લઈ ગયા, એ પ્રમાણે પિતાને કહેતા તો તો પિતા તેને શું કહેતા જણાવો? તેને કશું પણ ના કહેતા. ઘેટાને છોડીને જવું નહીં. તેને જે કામ આપ્યું હતું તેને ખૂબ ઈમાનદારીથી કરતો હતો, ખૂબ મહેનત કરતો હતો, વિશ્વાસયોગ્ય હતો. દાઉદ પરમેશ્વરને એક વિશ્વાસયોગ્ય વ્યક્તિ જેવો દેખાયો. વિશ્વાસયોગ્ય છે અને એટલા જ માટે દાઉદને પ્રભુના લોકોનું શાસન કરવા માટે તેને સોંપ્યું. પણ સાઉલ તો વિશ્વાસયોગ્ય નહોતો.
એટલે તેની પાસેથી રાજ્ય લઈ લીધું. પરંતુ દાઉદ તો વિશ્વાસયોગ્ય હતો, એટલા માટે તેને રાજ્ય આપ્યું. એક દિવસ એક ભાઈ મારી પાસે આવ્યા અને તેઓ કહેવા લાગ્યા, બ્રધર, પ્રભુમાં આવ્યો મને સાત વર્ષ થઈ ગયા. સારું, ત્યાર પછી શું થયું? પ્રભુએ અત્યાર સુધી મારા માટે કશું પણ કર્યું નથી. પરમેશ્વરે મારે માટે કશું નથી કર્યું. અરે, શું કહેવા માંગો છો? મારા જીવનમાં કશું થયું નથી. મને કશું નથી આપ્યું. જે જોઈએ તે મને નથી આપ્યું. હું જે ચાહું છું તે મને નથી આપ્યું. હું વિશ્વાસ કરું છું, સાત વર્ષથી વિશ્વાસ કરું છું, પ્રભુએ કશું નથી આપ્યું. હું કશું પ્રાપ્ત નથી કરી શક્યો. અને એટલે હવે વિચારું છું કે પરમેશ્વર પર વિશ્વાસ કરવાથી શું લાભ થયો? હવે હું શું કરું જણાવો, એમ કહ્યું. ત્યારે મેં તેમને કહ્યું, સાચે પરમેશ્વર પર વિશ્વાસ કરો છો? હા, કરું છું. શૈતાન પણ માને છે. શું? શૈતાન પણ આ વાત જાણે છે. આ વાત પર તે વિશ્વાસ કરે છે અને તે કાંપે છે. તે પરમેશ્વર છે, તે સર્વશક્તિમાન છે, તે આખા જગત ઉપર રાજ કરે છે, તે માને છે. તે વાત શૈતાનને પણ ખબર છે. તે ડરથી કાંપે છે. તમે માનો છો તેમાં શું છે બતાવો. એમ તો શૈતાન પણ માને છે. પરંતુ તમે ક્યારે આશીષ પામશો જાણો છો? ક્યારે તમારી પ્રાર્થનાનો જવાબ મળશે જાણો છો? તમારી જરૂરિયાતો ક્યારે પૂરી થશે જાણો છો? તમારા પરમેશ્વર પર વિશ્વાસ કરવાથી નહીં, પરંતુ પરમેશ્વર તમારા પર વિશ્વાસ કરે ત્યારે. આ સાત વર્ષોમાં તમને પરમેશ્વર પાસેથી કશું નથી મળ્યું તો પરમેશ્વર પર વિશ્વાસ નથી બતાવ્યો, એટલા માટે તમારા પર ભરોસો ના મૂકી શક્યા. તમારી વાતોમાં સચ્ચાઈ નથી, તમારા કાર્યોમાં સચ્ચાઈ નથી, તમારા આત્મિક જીવનમાં સચ્ચાઈ નથી. તમારી ભક્તિ જૂઠ્ઠી છે. તમે વિશ્વાસયોગ્ય નથી, એટલે પરમેશ્વરે તમને આશીષ નથી આપ્યો. શું તમને કશું સમજાય છે? આજે તમારી પ્રાર્થનાનો જવાબ નથી પ્રાપ્ત થતો તો, તમે જે ચાહો છો તે પ્રાપ્ત નથી થતું તો કૃપા કરીને પરમેશ્વર પર દોષ તમે ના મૂકશો. જો પ્રભુ તમને નથી આપી રહ્યા તો તમે વિશ્વાસયોગ્ય વ્યક્તિ નથી. તેનું ઉદાહરણ જુઓ, દાઉદ વિશ્વાસયોગ્ય વ્યક્તિ હતો, માટે પરમેશ્વરે આખા ઇઝરાયેલના રાજ્યને દાઉદને સોંપ્યું. કહ્યું, મને ભરોસો છે કે તું આ દેશની સારી રક્ષા કરશે. મને ભરોસો છે કે તું મારા લોકની રક્ષા કરશે, જે રીતે તે ઘેટા બકરાને બચાવ્યા.
તે જાનવરોથી તેમને બચાવ્યા. જ્યારે ઘેટા બકરાનું રક્ષણ કરવાની જવાબદારી આપી ત્યારે તેણે તેને બચાવ્યા. તું એક સારો ઘેટા પાળક છે. તે તારી જવાબદારીને ખૂબ સારી રીતે નિભાવી છે. તે ઘેટા બકરાને તે બે સહારા છોડી દીધા નહોતા. તે ઘેટા બકરાને છોડીને બીજા છોકરાઓ સાથે રમવા માટે તે ચાલ્યો ના ગયો. તમારા પિતાએ જે કામ સોંપ્યું હતું તેને તમે સારી રીતે કર્યું. સારા ઘેટા પાળક છો અને એટલા માટે હું તમારા પર ભરોસો મૂકું છું. એટલા માટે હું તને ઇઝરાયેલનું રાજ્ય સોંપી રહ્યો છું. વાલા ભાઈઓ અને બહેનો, તમે પરમેશ્વરને માટે વિશ્વાસયોગ્ય બની રહો. તમે વિશ્વાસયોગ્ય રીતે જીવન વિતાવો. ઘણી વાર આપણે આપણા દોસ્તો ઉપર વિશ્વાસ કરીએ છીએ. તેઓ આવીને ગાડીની ચાવી માંગે તો તમે આપો છો, કેમ કે તેમના પર ભરોસો છે. જો તેઓ આવીને સાયકલ માંગે તો તમે તેમને સાયકલ આપો છો. અથવા તમારા પડોશમાં રહેનારા લોક આવીને લગ્નમાં પહેરવા માટે સોનાની ચેન માંગે તો તમે આપો છો, કેમ કે ભરોસો છે તેમના પર. અથવા અર્જન્ટમાં એક લાખ રૂપિયા માંગે તો પણ તમે તેમને જોઈને તમે આપો છો. જો તમે કોઈને કશુંક આપવા માંગો છો અથવા કોઈને કશું આપવું હોય તો તમે તેના પર ભરોસો મૂકીને તેમને તે આપો છો. હવે જો તેઓ ખરેખર સારા લોક છે તો જ તમે તેમના પર ભરોસો કરી શકો છો. જૂઠું બોલે છે તેમને વચન આપીને છેતરનારા લોકોને, જેઓ સ્થિર નથી એવા દગો કરનારા લોકો એવા તમારી પાસે આવીને તેઓ કશું માંગે તો તમે તેમને આપશો? નહીં આપશો, કેમ કે તમે એમના પર ભરોસો નથી કરતા. જો પરમેશ્વર તમને કશું આપવા માંગે છે, પ્રભુ જો તમને કશું આપવા માંગે છે, તો ધ્યાનથી સાંભળો ભાઈઓ તથા બહેનો, તો પરમેશ્વરને તમારા પર ભરોસો ઉત્પન્ન થવો જોઈએ. એ રીતે ભરોસો હશે ત્યારે પ્રભુ તમને જે આપવા માંગે છે તે આપશે. એક ટીવી ચેનલના લોકો મારો ઇન્ટરવ્યૂ લેતા હતા. ઇન્ટરવ્યૂ લેતા સમયે મને એક પ્રશ્ન પૂછ્યો. પ્રશ્ન એ હતો, પરમેશ્વરે તમને આટલી નાની ઉંમરમાં સંસારમાં સૌથી મોટી મંડળીને, એટલે કે લગભગ બે લાખ લોકોને તમને આપ્યા. પ્રભુએ તમને આપ્યા છે તો તમને કેવું લાગે છે? શું તમને પૂર્ણ રૂપે વિસ્મય લાગે છે? એ રીતે મને તેમણે પ્રશ્ન પૂછ્યો. સાધારણ રૂપે કાલ્વરી ટેમ્પલને જ્યારે દુનિયાના લોકો જુએ છે ત્યારે પૂરી રીતે આશ્ચર્યચકિત થઈ જાય છે. તેઓ મૂંઝવણમાં મુકાઈ જાય છે. અમે તો વીસ, ત્રીસ, ચાલીસ વર્ષથી સેવા કરીએ છીએ. અમારી મંડળીમાં દસ હજાર લોકો પણ નથી, વીસ હજાર પણ નથી, પરંતુ માત્ર તેર વર્ષોમાં બે લાખથી વધારે સદસ્ય છે. તે કેવી રીતે સંભવ બન્યું? અને તેમની ઉંમર જોઈએ તો પચાસ વર્ષથી પણ વધારે નથી. ચાલીસ અથવા પચાસ વર્ષની ઉંમરના વ્યક્તિની આટલી મોટી મંડળી બની તે કેવી રીતે સંભવ થઈ શક્યું છે? એ રીતે ઘણા બધા લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે.
અને એટલે મને પૂછે છે કે શું તમને પણ આશ્ચર્ય નથી થતું? પ્રભુએ તમને આટલી મોટી મંડળી આપી છે, તેથી શું તમે આશ્ચર્ય નથી પામતા? આટલી મોટી મંડળીના તમે પાળક છો, શું તમે આશ્ચર્ય પામો છો? તમે જાણો છો મેં શું જવાબ આપ્યો? મને કદી પણ આશ્ચર્ય થતું નથી. આટલી મોટી મંડળીનો હું પાળક છું, આટલી મોટી મંડળી હું ચલાવી રહ્યો છું, તેનાથી હું આશ્ચર્યચકિત નથી થતો. તેનાથી હું ખરેખર આશ્ચર્યચકિત નથી થતો. તો તમે કઈ વાતથી આશ્ચર્ય પામો છો? એક જુવાન છોકરાને પરમેશ્વરે બે લાખથી પણ વધારે સભ્યની મંડળી આપી છે. પ્રભુએ મને આપી છે, તે મારા હાથમાં સોંપી છે. પ્રભુએ શું જોયું કે આટલા બધા લોકોને તેમણે મને સોંપ્યા? પ્રભુએ એમ કહ્યું કે બે લાખથી પણ વધારે લોકોની મંડળીને હું તને આપું છું. આ રીતે જ્યારે પ્રભુએ ભરોસો મૂક્યો, જ્યારે હું આ વાત વિશે વિચાર કરું છું ત્યારે મને આશ્ચર્ય થઈ જાય છે. ખબર નહીં કેમ પ્રભુએ મારા પર કેમ ભરોસો મૂક્યો. જરા વિચાર કરો, જો તમે ભાઈ અથવા બહેન હોય અને જો તમે વોશરૂમમાં જતા હોય અને જો સાથે તમારો દીકરો અથવા દીકરી હોય, તો ત્યાં આગળ ઊભેલા ભાઈ અથવા બહેનને તમે કહેશો, જરા મારા દીકરા પર ધ્યાન આપજો, હું વોશરૂમમાં જઈને આવીશ એમ કહો છો. તેમના પર ભરોસો મૂકીને તમે ત્યાં આગળ જાઓ છો. જો તમને અચાનક બહાર જવાનું થાય છે ત્યારે તમારા બાળકોને પડોશીના ઘરે તમે મૂકીને એમ કહો છો કે હું જલ્દી પાછો આવીશ, જરા ધ્યાન આપજો, એમ કહીને તમે બહાર જાઓ છો, કેમ કે હૃદયથી તેમના પર તમને ભરોસો છે માટે મૂકો છો. નહીં તો તમારા દીકરાને મૂકીને તમે ના જાઓ, દીકરીને મૂકીને તમે ના જાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનું રક્ત વહેવડાવ્યું, પોતાના પ્રાણને પ્રભુએ બલિદાન કર્યા. પોતાના રક્તનું બલિદાન કરીને પ્રભુએ બે લાખ લોકોને મારા જેવા એક સેવકના હાથમાં સોંપ્યા છે. પ્રભુએ મારા પર ભરોસો કરીને આ મહાન સેવા મને સોંપી છે. ત્યારે મેં તેમને કહ્યું, મને જે આશ્ચર્ય પમાડે છે તેવી કોઈ વાત હોય તો એ જ છે કે પરમેશ્વરે આટલો મારા પર ભરોસો કેમ કર્યો? કેમ પ્રભુએ મારા પર આટલો ભરોસો મૂક્યો છે? મારા ભાઈઓ અને બહેનો, કોઈ વ્યક્તિ પર આપણે જ્યારે ભરોસો મૂકીએ છીએ ત્યારે જ આપણે તેમને કિંમતી વસ્તુ આપીએ છીએ. થોડો ભરોસો હોય તો દસ રૂપિયા આપીશું, વધારે ભરોસો હોય તો પચાસ હજાર રૂપિયા આપીશું, હજી વધારે ભરોસો હોય તો એક લાખ રૂપિયા આપીશું, હજી વધારે ભરોસો હોય તો વધારે રૂપિયા આપીશું. પરમેશ્વર પર જો તમે ભરોસો કરીને જીવન જીવશો તો ત્યારે તમારી જે કંઈ જરૂરિયાત હશે પરમેશ્વર તેને ભરપૂરીથી આપશે. હું તમારી સાથે રહીશ, હું તમારી મધ્યમાં ચાલીશ, હું તમારી સાથે ઊભો રહીશ.
હું તમને ઉપર ઉઠાવીશ. હું તમને સીધા ઊભા રાખીશ. શત્રુની મધ્યમાંથી હું તમને ચલાવીશ. પરમેશ્વરની એ પ્રતિજ્ઞા છે. જો આપણે પ્રભુની ઈચ્છા પ્રમાણે ચાલીશું તો આપણે ફળવંત થઈશું. જો આપણે તેમની ઈચ્છા અનુસાર જીવીશું તો આપણે નીડર બની શકીશું. જો તેમની ઈચ્છા પ્રમાણે આપણે જીવીશું તો જયવંત જીવન જીવીશું. જો તેમની ઈચ્છા અનુસાર જીવીશું તો પરમેશ્વર આપણી પાસે આવશે અને શું કરશે? તમારી સાથે રહેશે. જો પરમેશ્વર આપણી સાથે છે તો આપણને કઈ વાતની કમી હોય? પરમેશ્વર આપણી સાથે રહેતા હોય તો આપણને બીજું શું જોઈએ, જણાવો. આજે આ વાત સાંભળનારા ભાઈઓ તથા બહેનો, તેઓ તમારી સાથે રહે માટે તમારા પર ભરોસો થવો જોઈએ. સાઉલ પર ભરોસો ના થયો ત્યારે તેને છોડી દીધો, પણ દાઉદ પર ભરોસો મૂક્યો અને તેની સાથે હતા. સાઉલ પર ભરોસો ના કર્યો, જે હતું તે લઈ લીધું, પણ દાઉદ પર ભરોસો કર્યો, જે નહોતું તે પણ તે દાઉદને આપ્યું. જો પરમેશ્વર તમારા પર ભરોસો નથી મૂકતા તો તમે સાવધાન થઈ જાઓ. તમારું જે કંઈ છે તે પરમેશ્વર છીનવી લેશે. આજે તમે પસ્તાવો કરીને કહો, પ્રભુજી, હું તમારી ઈચ્છા અનુસાર જીવી નથી શકતો. તમે ભરોસો કરો એ પ્રમાણે હું જીવી શકતો નથી. મારી વાતો યોગ્ય નથી. મારા કામ પણ તે ઠીક નથી. મારી આત્મિકતા પણ ઠીક નથી. મારી પવિત્રતા પણ ઠીક નથી. મને માફ કરજો પિતા. તમારી દ્રષ્ટિમાં જો હું ભરોસાપાત્ર ના બની શકું તો હું મારું સર્વ ગુમાવી બેસીશ. જો હું તમારી દ્રષ્ટિમાં ભરોસાપાત્ર વ્યક્તિ છું તો દાઉદની જેમ સર્વ પામી શકીશ. હું દાઉદની જેમ બની શકું. સાઉલની જેમ ના બનો, પરંતુ દાઉદની જેમ એક વિશ્વાસયોગ્ય વ્યક્તિ બનું. એક સારા વ્યક્તિની જેમ જીવન જીવીશ, એક ધર્મી વ્યક્તિની જેમ જીવીશ. હું વિશ્વાસયોગ્ય વ્યક્તિ ના હોય તો પણ હું તમારા પર વિશ્વાસ કરીશ અને શ્રેષ્ઠ વસ્તુઓને હું પ્રાપ્ત કરું તે માટે મારી સહાયતા કરજો. એ રીતે તમે પ્રાર્થના કરજો. આવો પ્રાર્થના કરીએ, સર્વ મારી સાથે મળીને આવો પ્રાર્થના કરીએ. ચોક્કસપણે અમે ફળવંત થઈશું. અમે નીડર થઈને જીવન વિતાવીશું. અમે શત્રુ પર જય પામીશું. અમે પ્રભુની સહાયતાથી આશીષ પામીશું. અમે નીડર ઊભા રહીશું. એવા જીવનને માટે અમે સર્વ પ્રાર્થના કરીએ છીએ. પિતા, ભૂલથી પણ અમે ખરાબ કામ ના કરીએ એ માટે અમારી સહાયતા કરજો.
ત્યારે જ અમે અમારા શત્રુ પર જય પામીશું. તમારી ઉપસ્થિતિમાં રહીને સર્વ આશીર્વાદોને પુષ્કળતામાં પામીશું. પિતા, આજે જે લોકો પ્રાર્થના કરી રહ્યા છે તે સર્વ લોકોને તેમના વ્યક્તિગત જીવનમાં જય આપજો. તેમના સર્વ કાર્યોને સફળ કરજો. તમે તેમના વેપારમાં લાભ આપજો, આશીષ આપજો. તેમના પરિવારને તમે આશીષ આપજો. તેમને સારી તંદુરસ્તી આપજો. આર્થિક પરેશાની દૂર કરજો. બાળકોના વિષયમાં મદદ કરજો, તેમની સહાયતા કરજો. નોકરીના વિષયમાં ચમત્કાર કરજો, તેમને આશીષ આપજો અને તમારા પ્રેમમાં તેમને આગળ વધવા માટે તેમની સહાયતા કરજો. પ્રભુજી, તમારી ઈચ્છા અનુસાર જીવન જીવવા માટે અમારી સહાયતા કરજો. ઈસુના નામમાં તે માંગે છે પિતા, આમેન. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સર્વ પ્રિય લોકોને સાલોમ. કલવરી અવાજ ટીવી પ્રોગ્રામ દ્વારા તમે વચનને સાંભળી રહ્યા છો, વિશ્વાસને મજબૂત કરી રહ્યા છો, માટે સર્વનો આભાર. આ ઉત્તમ સંદેશ દ્વારા ઘણા બધા બરબાદ થતા લોકો પવિત્ર જીવન જીવવા લાગે છે. તૂટી રહેલા પરિવારો તો જોડાઈ રહ્યા છે. બિનજવાબદાર બનીને અહીં તહીં ભટકનારા લોકો ઠીક થઈ રહ્યા છે. એવા ઘણા બધા લોકોના જીવનને ઠીક કરીને પરિવાર જોડાઈ રહ્યા છે વચન દ્વારા. આ વચન લાખો લોકો સુધી પહોંચાડવાની પ્રક્રિયામાં તમારી સહાયતાની આશા રાખું છું. આજે તમે આ કાર્યક્રમ સાંભળી રહ્યા છો, પોતાને મજબૂત કરો છો, તેનું કારણ છે તેની પાછળ કોઈને કોઈ વ્યક્તિનો ત્યાગ છે, ડેડિકેશન છે. આ કાર્યક્રમ ટીવી ઉપર મફતમાં પ્રસારિત નથી કરી શકાતો. થોડી ઘણી સહાયતા દ્વારા આ કાર્યક્રમને પ્રસારણ કરવું તે તો સંભવ નથી. પ્રભુના નામમાં જે પ્રાર્થના કરે છે તે તો ઉદ્ધાર પામશે. દરેક વ્યક્તિનો ઉદ્ધાર થાય તેવું તે ચાહે છે તો તેમણે પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કરવી હોય તો વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ હોવા માટે વચન સાંભળવું જોઈએ. વચન સાંભળવા માટે વચન પ્રચાર કરવું જોઈએ, તે વહેંચવું જોઈએ. તેને કોઈને કોઈ વ્યક્તિ આગળ વધારવાનું છે, એમ જ રોમનોને પત્રમાં લખેલું છે. દસમો અધ્યાય ને વચન તેર, ચૌદ, પંદર, સોળમાં લખેલું છે. પરમેશ્વરના નમ્ર દાસને જો શ્રેષ્ઠ વચન પ્રગટ કરવું હોય તો તમારા જેવા લોકોએ પ્રેમ અને ઉત્સાહ સાથે આ સેવાને મદદ કરવા આગળ આવવું પડશે. સેવા દ્વારા, વચન દ્વારા જેઓ મજબૂત થાય છે તેમને આદર મળે છે. તો તમે કૃપા કરીને આગળ આવીને કમસે કમ એક કાર્યક્રમને સ્પોન્સર કરશો તો લાખો લોકો સુધી આ અદ્ભુત સંદેશ પહોંચી શકશે. વચન બતાવી શકીશું. તો આવો જીવનને ઠીક કરનારો આ સંદેશ ઘણા લોકો સુધી પહોંચી જાય, તેઓ એના પર વિશ્વાસ કરે અને તેમનું જીવન ઠીક થઈ જાય. તમે એમાં મદદ કરશો એવી આશા રાખીએ છીએ. સેવાને પ્રોત્સાહન આપનાર અને સહાયતા કરનાર આપ સર્વ લોકોનો હૃદયથી આભાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.